ચોવીસ ઓગસ્ટને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચોવીસ ઓગસ્ટે ગુજરાતના સાહિત્યકાર, કવિ, લેખક વીર નર્મદની જન્મ જયંતિ પણ છે. કવિ નર્મદે આશરે એકસો પચાસ વર્ષ પહેલાં ગુજરાતી ભાષામાં પહેલી આત્મકથા લખી હતી. ત્યારથી ગુજરાતી ભાષામાં તેમનું મહત્ત્વ દેશ વિદેશમાં વધ્યું અને સાથે સાથે ગુજરાતી ભાષાનું મહત્ત્વ પણ વધ્યું અને ગુજરાતી ભાષાનો ઉદયમાં કવિ નર્મદનું મહત્ત્વનું યોગદાન હોવાથી વીર કવિ નર્મદનું આજે surat શહેરમાં જન્મ જયંતિ મનાવવામાં આવી. surat શહેરમાં આવેલ કવિ નર્મદના નિવાસસ્થાન સરસ્વતી નિવાસસ્થાને આંબલીરાને અને ગાંધીબાગ ચોક બજાર surat ખાતે સૂત્રાંજલિ સાથે સવંદના કરવામાં આવી અને કવિ નર્મદને યાદ કરવામાં આવ્યા. surat S M C દ્વારા surat mayour દક્ષેશ મેવાણી સાથે ડેપ્યુટી mayour, સાંસ્કૃતિક કમિટી ચેરમેન સોનલબેન દેસાઈ, શાસક પક્ષ નેતાઓ અને પદાધિકારીઓ દ્વારા સૂતરની આંટી ચડાવી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી અને કવિ નર્મદને યાદ કરવામાં આવ્યા, તેમણે સલામી આપવામાં આવી. બંને જગ્યાએ કવિ નર્મદના નિવાસસ્થાને અને surat શહેરમાં ગાંધીબાગમાં આવેલા કવિ નર્મદની પ્રતિમાને S M C દ્વારા mayor, ડેપ્યુટી mayour, સાંસ્કૃતિક કમિટી ચેરમેન સોનલબેન દેસાઈ, બીજા S M સીના પદાધિકારીઓ દ્વારા સૂતરની આંટી ચડાવવામાં આવી હતી. surat શહેરને ગુજરાતની સાંસ્કૃતિક અને સાહિત્યિક પાટનગર તરીકે કવિ નર્મદે ઊભું કરવાનું કામ કર્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા સ્થાપિત નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી બંને કવિ નર્મદજીના નામ છે. આ બંને સંસ્થાઓ નર્મદજીના યોગદાનને સન્માનિત કરે છે. આજે આ શુભ અવસરે બાળકો દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ, ભજન કીર્તન કરીને કવિ નર્મદને યાદ કરીને તેમની જન્મ જયંતિ મનાવવામાં આવી અને તેમના સ્મરણોને યાદ કરવામાં આવ્યા. સાથે બધા જ પદાધિકારીઓએ તેમને સલામ કર્યા. Bureau report, Daily India T V, Surat.
ચોવીસ ઓગસ્ટ એટલે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચોવીસ ઓગસ્ટે ગુજરાતના સાહિત્યકાર, કવિ, લેખક વીર કવિ નર્મદની જન્મ જયંતિ પણ છે. કવિ વીર નર્મદે આશરે દોઢસોથી પોણા બસો વર્ષ પહેલાં ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા પણ લખી હતી અને તે સમયે ગુજરાતી ભાષાનો ઉદય થયો હતો, તેમાં તેનો બહુમૂલ્ય ફાળો છે. દર વર્ષે અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કવિ વીર નર્મદને દર વર્ષે સૂત્રાંજલિ કરીએ છીએ અને એમના વિચારો, એના સંસ્મરણોને યાદ કરીએ છીએ. ગુજરાતી ભાષા તે સમયે તે યુગના સર્જક હતા અને ગુજરાતી ભાષાને આંતરરાષ્ટ્રીય બનાવવામાં તેમનો સિંહ ફાળો છે. આવો આપણે સૌ વીર કવિ નર્મદને યાદ કરીએ. surat શહેરે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કવિ વીર નર્મદને કવિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કવિ વીર નર્મદ દક્ષિણ ગુજરાતનું નામ આપી તેમને સલામી આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.